આપણે સૌ હોટલ કે રેસ્ટોરન્ટમાં સબ્જી તો ખાતા જ હોઈએ છીએ અને એ સબ્જી આપણને ખૂબ પસંદ આવતી હોય છે, પણ જો આવી જ સબ્જી તમને ઘરમાં અનલિમિટેડ ખાવા મળી જાય તો ખૂબ મજા આવે ને. ડુંગળી લસણ વગર પંજાબી ગ્રેવીમાં દહીં ભીંડી બનાવીને એકવાર આનો સ્વાદ જરૂર માણજો. ભીંડાના શાકમાં બિલકુલ ચિકાસ ના રહે અને બધી જ ટિપ્સ સાથે આપણે પંજાબી શાહી ભીંડી બનાવવાનું શરૂ કરીએ.
જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. રોજબરોજમાં ઉપયોગમાં લેતા સબ્જીને કેવી રીતે સ્વાદિષ્ટ બનાવવી અને કેવી રીતે અલગ ટેસ્ટ લાવવો તે આજે આપણે જોઈશું. દરેક સબ્જીનો ટેસ્ટ તેના મસાલા ઉપર જ આધાર રાખે છે, તો આ મસાલો કેવી રીતે ઘરે બનાવવો તે આજે આપણે જોઈશું.
જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી લાજવાબ સબ્જી બની છે. આ સબ્જી જે ન ખાતા હોય ભીંડાની સબ્જી તે પણ ખાતા થઈ જાય તેવી સબ્જી બનશે. આ સબ્જીમાં મસાલો કરવાની જ ટ્રીક છે. આ મસાલાની સાથે ભરપૂર રોટલી તમે ખાઈ શકો છો. એકને એક ડ્રાય સબ્જી ખાઈને કંટાળી ગયા હોય તો આ ભીંડી જરૂર ટ્રાય કરજો. પાંચથી છ વ્યક્તિ માટે આપણે આ ભીંડી બનાવીએ છીએ. તો પાંચસો ગ્રામ ભીંડીને ધોઈને તેને કોરા કકડાથી લૂછી લીધી છે. પછી તેને આપણે ઉપર અને નીચેનો ડીટાવાળો ભાગ કાઢી લઈશું અને બે ઇંચ જેટલા અંતરે કટ કરી લઈશું. બજારમાંથી લાવેલી ફ્રેશ ભીંડીનું શાક ખૂબ સરસ બને છે. જો પાકટ ભીંડી હોય તો તેને આપણે કાઢી લઈશું બહાર. તો બધી જ ભીંડીને આપણે કટ કરી લીધી છે. હવે મસાલો કરી લઈએ દહીંમાં. તો અહીંયા સો ગ્રામ જેટલું દહીં લીધું છે અને દહીંમાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીને મસાલાને આપણે દહીંમાં મિક્સ કરી લઈએ. આ મસાલો દહીંમાં એડ કરવાથી મસાલાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. એક કઢાઈ કે પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. બધી ભીંડીને આપણે થોડી થોડી કરીને ફ્રાય કરી લઈએ. ભીંડા ચીકણા હોય છે, તેથી તેને થોડીક વાર માટે આપણે તળ્યા બાદ થોડુંક મીઠું એડ કરીશું જેટલા ભીંડા છે તે પ્રમાણમાં. આમ કરવાથી ભીંડાની બધી ચિકાસ દૂર થઈ જાય છે.
ભીંડા ફ્રાય થઈ ગયા છે તે તેનો કલર ચેન્જ થવા પરથી ખબર પડી જશે. એકદમ ડાર્ક લીલો કલર થઈ જશે અને ભીંડાની ઉપર થોડાક ફંગલ્સ જેવું, પરપોટા જેવું બાજી જશે. તો આ જ રીતના પરફેક્ટ ભીંડાને આપણે તળી લેવાના છે. તો ભીંડાનો અડધો ભાગ આપણે તળી લીધો છે. હવે બીજા બાકી રહેલા અડધા ભીંડા ફરી આપણે તેને પણ ફ્રાય કરી લઈએ. આ રીતે ઓછા તેલમાં ભીંડા ફ્રાય કરવાથી તેલ પણ બહુ બગડતું નથી અને ભીંડાની સબ્જી ખૂબ જલ્દી બની જાય છે. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને શેર કરજો. જો તમે પહેલીવાર ભીંડાનું શાક બનાવતા હોય તો ભીંડાના શાકને કદી પણ ઢાંકવાનું નહીં. ઢાંકીશું તો વધારે ચિકાસ નીકળશે. ભીંડાનું શાક થોડું ચડવા આવે ત્યારબાદ આપણે મીઠું એડ કરવું, જેથી બધી ચિકાસ દૂર થઈ જાય. સામગ્રી જોઈ લઈએ. ગ્રેવી માટે બે ટામેટાનો પલ્પ અને કોબીજ અથવા તો જો તમે ડુંગળી ખાતા હોય તો તેને ક્રશ કરી નાખવી. હવે એક પેનમાં જેમાં આપણે ભીંડા તર્યા હતા તેમાં જ આપણે તેલ ગરમ કરીને જીરું એડ કરીશું અથવા તો અજમો એડ કરવો અને બે લીલા મરચાંને કાપીને એડ કરીશું. સાથે જ આપણે ક્રશ કરેલી કોબીજ એડ કરીશું અને તેને થોડીક વાર માટે આપણે શેકાવા દઈશું. કોબીજની જગ્યાએ તમે ડુંગળીનો ઉપયોગ કરી શકો છો. જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો ડુંગળી લસણનો ઉપયોગ કરવો. અહીંયા ડુંગળીની જગ્યાએ મેં કોબીજનો ઉપયોગ કર્યો છે. કોબીજનો કલર બદલાય અને તે સારી રીતે ચડી જાય તે માટે કોબીજ જેટલું થોડું મીઠું એડ કરવું. આ સમયે ગ્રેવીને સારી રીતે શેકાવા દેવી ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો હવે કલર ચેન્જ થઈ ગયો છે, સારી રીતે કોબીજ શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ટામેટાનો પલ્પ એડ કરીશું. ભીંડાના શાકમાં કોઈ પણ ખટાશ એડ કરવાથી તેની ચિકાસ બધી જ દૂર થઈ જાય છે. અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવું, એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. આનાથી ખૂબ સરસ કલર આવશે. બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ.
બે ત્રણ મિનિટ સુધી આપણે મસાલાને શેકાવા દઈશું. તેમાંથી તેલ છૂટું પડી જશે. હવે જો તમે આદું હોય તો આદુને એક ઇંચ ટુકડો છીણીને એડ કરવો. એની જગ્યાએ આદું ન હોય તો આદુનો પાવડર બનાવેલો હોય તેને પણ એડ કરી શકો છો. તો એક ચમચી આદુનો પાવડર, એક ગ્લાસ પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ભીંડાનું શાક બનાવવાની આ એકદમ સહેલી અને પરફેક્ટ રીત છે. આનાથી તમારી ભીંડાની સબ્જી બજાર જેવી જ બનશે અને બિલકુલ ચિકાસ નહીં રહે. તમે આ બધી ટિપ્સને ફોલો કરજો. હવે આપણે ભીંડાના શાકની ગ્રેવીમાં જેટલું પાણી એડ કર્યું હતું તે પ્રમાણમાં મીઠું એડ કરવું. ગ્રેવીમાં વધારે પાણી ન પડી જાય તેનું ધ્યાન રાખવું. અહીંયા તમે જોઈ શકો છો, બિલકુલ મસાલાથી પાણી છૂટું નથી પડેલું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને શેકાવા દઈશું. ત્યારબાદ આપણે દહીંનું મિશ્રણ બનાવેલું છે તેને એડ કરી દેવું. આ મસાલાવાળા મિશ્રણથી ખૂબ સરસ સબ્જીમાં ટેસ્ટ આવે છે, તો આ સ્ટેપ ખાસ કરવું. તમે Darshna's Food and Kitchen Hub ચેનલને ટ્વિટર પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. દહીંનું મિશ્રણ એડ કર્યા બાદ આપણે સતત તેને હલાવતા રહેવાનું છે, નહીંતર તો દહીંનો કે છાશ એડ કરી હોય તો તેનો ભાગ અલગ થઈ જશે. તેથી ખાસ ધ્યાન રાખવું, દહીંનું મિશ્રણ એડ કર્યા બાદ તેને સતત હલાવતા રહેવું. થોડીક વાર બાદ આપણે તેમાં ભીંડા એડ કરી દેવા. ભીંડાની સાથે બધા જ મસાલા સારી રીતે કોટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ગેસ પર જ ધીમી આંચ ઉપર થવા દઈશું. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડવા આવી રહ્યું છે. તો આ જ રીતની આપણને કન્સિસ્ટન્સી જોઈએ. બરાબર એકદમ પરફેક્ટ સ્ટ્રક્ચર થઈ ગયું છે. તો મસાલેદાર ડિલિશિયસ ભીંડાની સબ્જી તૈયાર છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આપણે ભીંડાની સબ્જી બનાવી છે. આ સબ્જી તમે જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ પસંદ આવશે. ગેસની ફ્લેમ બંધ કરીને હવે આપણે સર્વિંગ પ્લેટમાં ભીંડાની સબ્જી સર્વ કરીએ. લીલા ધાણા ઉપરથી ગાર્નિશ કરવા માટે એડ કરવા. જ્યારે પણ આપણે ભીંડાની સબ્જી બનાવીએ ત્યારે તેમાં ખટાશ એડ કરવાથી બધી જ ચિકાસ દૂર થઈ જાય છે અને દહીં કે જો છાશ એડ કરીને આપણે ભીંડાની કઢી કે બીજી કોઈ સબ્જી બનાવતા હોઈએ તો હંમેશા ધ્યાન રાખવું કે દહીં કે છાશ એડ કર્યા બાદ તેને સતત હલાવતા રહેવું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી. જોયું ને કેટલી સ્વાદિષ્ટ ભીંડાની સબ્જી બની છે. આ રીતની ભીંડાની સબ્જી તમે જરૂર ટ્રાય કરજો. જે ભીંડા ન ખાતા હોય તે પણ આંગળા ચાટતા આ ભીંડાની સબ્જી ખાતા થઈ જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને જરૂર કોમેન્ટ કરી જણાવજો.
આ રીતના બીજા વિડીયો જોવા માટે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને જરૂર દબાવજો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Thanks for watching. Bye. જય સ્વામિનારાયણ.